નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કેશોદ શહેરમાં પ્રિ મોન્સુન કામગીરીમાં વહેણમાં અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવશે ખરા? ચોમાસું બેસે એ પહેલા વહીવટી તંત્ર દ્વારા આવશ્યક સુવિધાઓ પૂરી પાડતી કચેરીઓ પાસે પ્રિ મોન્સુન કામગીરી શરૂ કરવા સૂચના આપવામાં આવે છે, ત્યારે કેશોદ શહેરમાં પ્રિ મોન્સુન કામગીરીમાં ઝાડી ઝાંખરા દૂર કરી સંતોષ માનવામાં આવશે કે શહેરમાં પસાર થતી ઉતાવળિયા નદી ટીલોડી નદીમાં વહેણ ઉપરાંત વરસાદી પાણીના નિકાલ માટે વોકળામાં થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવશે કે કેમ એ ચર્ચાનો વિષય બન્યો છે. ગત વર્ષે પડેલા વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી અને લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા જાનમાલની પારાવાર નુકસાની થઈ હતી. કેશોદ શહેરમાં પસાર થતી મુખ્ય બે નદીઓ ઉતાવળિયા નદી અને ટીલોડી નદી કિનારે ગેરકાયદેસર દબાણો ઉપરાંત વરસાદી પાણીના નિકાલ માટેના પુલ પર ગેરકાયદેસર બાંધકામ સહિત નદી નાળા વોકળામાં બાંધકામો કરી પાણીના વહેણમાં અડચણ ઊભી કરવામાં આવે છે, ત્યારે નગરપાલિકાને વગર નોટિસે દૂર કરવાની સત્તા હોવા છતાં ફરિયાદ કરવામાં આવે તો નોટિસ આપી સંતોષ માનવામાં આવે છે. કેશોદ શહેરમાં રિસર્ફેસિંગ કામ હેઠળ બનાવવામાં આવેલ રોડ રસ્તાઓ ખોદકામ કર્યા વગર સીધેસીધા જૂના રોડ પર બનાવવામાં આવતા ઊંચાઈ વધી જતા પાણી ભરાવાની સમસ્યા ઊભી થવાની સંભાવના છે. કેશોદ શહેરી વિસ્તારમાં ભૂગર્ભ ગટર અને પાણીની પાઇપલાઇન નાખવામાં ખોદકામ કરવામાં આવેલા રસ્તાઓ ફરીથી બનાવવામાં ન આવતા કાદવ કીચડ પાણીના ખાબોચિયા ભરાવાની સંભાવના છે. કેશોદના માંગરોળ રોડ પર વરસાદી પાણીના નિકાલ માટેના વોકળામાં મેટલ મોરમ નાખી પૂરી દેવામાં આવતા પાણી સહેલાઈથી નીકળી શકે તેમ નથી, ત્યારે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે એમ છે. કેશોદના ચારચોક વિસ્તારમાં અંડરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, ત્યારે બાજુમાં પસાર થતા વોકળામાં પાણી નીકળી શકે એમ ન હોવાથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવાની સંભાવના છે. કેશોદ શહેરમાં શેખ ગેરેજથી હિન્દુ સ્મશાન રોડ સમાંતર પસાર થતા ટીલાળી નદીમાં પૂર સંરક્ષણ દિવાલ બનાવવાનું કામ અધૂરું રાખી અભરાઈને ચઢાવી દેવામાં આવ્યું છે, જેના કારણે આકસ્મિક ઘટના બનવા ઉપરાંત નદીનું પાણી રસ્તા પર ફરી વળે તો વાહન વ્યવહાર ખોરવાઈ જવાની સંભાવનાઓ છે. કેશોદ શહેર ભૌગોલિક દ્રષ્ટિએ રકાબી આકારમાં હોય સમગ્ર શહેરનું પાણી કેન્દ્રમાં એકઠું થાય તો નિકાલ માટેના વોકળામાં થયેલા ગેરકાયદેસર દબાણોને કારણે ભરાઈ રહેવાનું, ત્યારે પ્રિ મોન્સુન કામગીરીમાં ઝાડી ઝાંખરા દૂર કરવાને બદલે પાણીના વહેણમાં અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવશે તો ચાલુ વરસાદમાં સમસ્યાઓ ઊભી થશે નહીં. છેલ્લા ત્રણેક વર્ષથી સિસ્ટમમાં થયેલા ફેરફારોને કારણે આઠ દસ દિવસની હેલી વરસે છે અને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે, ત્યારે સત્તાધારી અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા પ્રિ મોન્સુન કામગીરી નક્કર કરવામાં આવશે કે કેમ એ તો આવનારા દિવસોમાં ખબર પડશે.